તો બધા વિદ્યાર્થી મિત્રોનું આપણે ગેટ એક્ઝામ છે એના વિશે નોલેજ આપવાનું છે. તો IIT GATE 2025ની પરીક્ષા સમાપ્ત થઈ પછી આન્સર કી આગામી gate 2025 iitr.ac.in પર રિલીઝ થશે. અને ઉમેદવારો માટે જાણવા જેવી માહિતી છે, કઈ રીતે ડાઉનલોડ કરવી અને કઈ રીતે ચેક કરે એના વિશે છે. વિડીયોને લાસ્ટ લગી જોવાનો છે. જે લોકોને ગેટની એક્ઝામ હવે ફ્યુચરમાં આપવાની છે એન્જિનિયરિંગમાં, એ લોકો માટે A to Z concept છે મિત્રો. એ તમારે ટેન્શન લીધા વગર આરામથી મસ્ત બધા ક્લિયર હશે તો તમે સારી રીતે એક્ઝામ પાસ કરી શકશો. અત્યારે જે મિત્રો એક્ઝામ આપી એને પણ સારું કહેવાય કે એ એક્ઝામ આપવાની ટ્રાય કરી અને ઘણા બધા પાસ પણ થઈ જશે અને ઘણા આવતા વર્ષે પણ એક્ઝામ આપશે. ગેટ હર વર્ષે આવે છે અને ગેટ એક્ઝામના પેકેજ મિત્રો લાખોમાં હોય છે. સારી આઈઆઈટી બોમ્બે કે વગેરે જેવી કોલેજમાં એડમિશન માસ્ટરમાં મળી જાય અથવા પીયુસી અને સારી ટોપ લેવલની કંપની છે એમાં તમને સામેથી એડમિશન મળી જાય, મીન્સ કે જોબ પણ મળી જાય. એટલે ગેટની વેલ્યુ જેમ યુપીએસસી ટોપ લેવલની છે એવી રીતના આપણે ગેટની એક્ઝામ છે એ હાઈ લેવલની છે. જો મિત્રો તૈયારી કરવી પડે, કેમ કે ગેટ એક્ઝામ એમનેમ પાસ થવાતી નથી. ઓકે, તો એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. એકવાર ગેટ એક્ઝામ પાસ થઈ ગઈ એટલે તમારો ભયો ભયો છે અને મોજ જ છે. તો આપણે બેઝિક નોટિફિકેશન છે એ વાંચીએ કે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એટલે આઈઆઈટી રૂરકીની ગઈકાલે 16 ફેબ્રુઆરી 2025ના રોજ Graduate Aptitude Test in Engineering, જો ફૂલ ફોર્મ છે, પરીક્ષા પૂર્ણ થઈ, બરાબર છે. બપોરનું સત્ર એ 9:30થી 12:30નું હતું અને 2:30થી બપોર પછીનું હતું એ 3:30નું હતું, બરાબર છે. પરીક્ષા પૂર્ણ થયા પછી આઈઆઈટી રૂરકી ગેટ 2025ના આન્સર કી અને રિસ્પોન્સ શીટ બહાર પાડી હતી. આન્સર કી જાહેર થયા બાદ ઉમેદવારો સત્તાવાર વેબસાઇટ ઉપર ગેટની છે જે વેબસાઇટ આ વાત કરી પ્રમાણે પછી પ્રોવિઝનલ કી ડાઉનલોડ કરી શકશે, બરાબર. જે લોકોને ડાઉનલોડ કરી મિત્રો એ કરી શકશે. અને સત્તાવાર માહિતી પુસ્તકમાં જણાવેલું છે કે ગેટ 2025 પરીક્ષામાં પછી ઉમેદવારોના જવાબ ગેટ 2025 વેબસાઇટ પર તેમના ખાતામાં ઉપલબ્ધ થશે, બરાબર. તમારા ખાતામાં જવાબ છે ઉપલબ્ધ થઈ જશે, જે ડાઉનલોડ કરી શકશે. પણ બેનિફિટ છે ને આ તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. વિવિધ ગેટ 2025 ટેસ્ટ પેપર્સ માટેની આન્સર કી 2025 વેબસાઇટ, મીન્સ કે ગેટની વેબસાઇટ પ્રદર્શિત કરવામાં આવશે અને આ ઉપરાંત ફી ચૂકવવાની અને આન્સર કીને પડકારવાનો વિકલ્પ પણ આપવામાં આવશે. તો IIT GATE 2025ની આન્સર કી છે કેવી રીતે ડાઉનલોડ કરી મિત્રો એની વાત કરેલી છે, બરાબર છે. તો આન્સર કી ડાઉનલોડ કરવા માટે ઉમેદવારે નીચે ઉપલા પગલાં છે ફોલો કરવાના છે. મીન્સ કે સૌથી પહેલું કામ એનું કે gate 2025 iitr.ac.in પર મુલાકાત લેવી પડશે અને હોમ પેજ ઉપર ઉમેદવારે ગેટ 2025 આન્સર કી ડાઉનલોડ કરવા માટે લિંક પર ક્લિક કરવાનું રહેશે. લોગિન કરવા અને સબમિટ કરવા માટે તમારા ઓળખાણપત્રો દાખલ કરો અને સ્ક્રીન પર દેખાતી આન્સર કી તપાસો અને જવાબ કી ડાઉનલોડ કરો અને ભવિષ્યના સંદર્ભમાં માટેનું તેનો પ્રિન્ટ પણ રાખવાનું. તમે કે ફ્યુચરમાં તમારા નાનકડા ભાઈ બહેન છે કે તમારા આજુબાજુમાં કોઈ રહેતું હોય, દોસ્ત છે, તમારો ફ્રેન્ડ છે, કે એને પણ તમે બતાવી શકો છો કે આવી રીતના ગેટનો એક્ઝામ વગેરે હોય છે સિસ્ટમ. વધુ માહિતી માટે તમારે આની વેબસાઇટ ઉપર તમારે જવાનું રહેશે, બરાબર છે. તો આ એક ઇન્ફોર્મેશન હતી મિત્રો, જે લોકોને ગેટની એક્ઝામ આપી છે એ લોકો છે પોતાની આન્સર કી ડાઉનલોડ કરી અને પોતે ચેક પણ કરી શકે છે.
અને ફ્યુચરમાં જે લોકોને ગેટની એક્ઝામ આપવાની છે એ બેસ્ટ પોતાની તૈયારી ચાલુ રાખે એ ટુ ઝેડ. અને બધા કોન્સેપ્ટ છે, ડિપ્લોમાના છે, મીન્સ કે ડિગ્રીમાંના છે, અથવા જે તે ફિલ્ડમાં ગેટ એક્ઝામ આવતી હોય, બરાબર છે, એ ક્લિયર કરે. અને ગેટ એક્ઝામ ક્લિયર થઈ ગઈ એટલે તમારું ફ્યુચર મિત્રો, હું તમને 100% લખીને આપું કે તમારું ફ્યુચર બની ગયું ઓટોમેટિક. તમારે આગળ માસ્ટર કરવું છે તો સારી ટોપ લેવલની કોલેજમાં એડમિશન પણ મળી જશે, અથવા જોબમાં, અથવા તમને ફ્યુચરમાં નોલેજ છે, વાંચેલું હશે મિત્રો, તો પણ તમે આખા અલગ દેખાશો. મીન્સ કે તમારી એવી સ્કિલ ઇમ્પ્રૂવ થશે. ગેટ એક્ઝામ જેવી તેવી નથી મિત્રો, કે વાંચવું પડે છે અને સારું નોલેજ આપણી સાથે મળે. જો તમે તૈયારી કરો છો, મીન્સ પાસ નહીં થતા તો પણ તમે તૈયારી કરેલી હશે, તમારું નોલેજ તમને સારી રીતે આગળ ફિલ્ડમાં, ભવિષ્યમાં બધી જગ્યાએ કામ આવશે. મીન્સ કે સિમ્પલ વિદ્યાર્થી હોય અને ગેટની એક્ઝામની તૈયારી કરતો હોય તો બંનેમાંથી સૌથી વધારે ગેટની તૈયારીવાળા વિદ્યાર્થી હોય એનામાં સ્કિલ, નોલેજ સૌથી વધારે હોય છે. કેમ કે ગેટ એક્ઝામ જ એક એવા ટાઈપની છે, મીન્સ કે વાંચો તો એટલી અઘરી નથી મિત્રો, સારી રીતે પાસ પણ થઈ જાય. તો હવે જીટીયુની નવી નવી અપડેટ છે, ઇન્ફોર્મેશન છે, જીટીયુના સર્ક્યુલર છે, જીટીયુના આઈએમપી પ્રશ્ન પ્લેલિસ્ટ છે, ઘણા બધા ઇમ્પોર્ટન્ટ વિડીયો છે, ફ્રી ઓફમાં મળતા હોય છે. તો જે લોકોને જોઈન થવાનું બાકી હોય, જો જોબ માટે વિડીયો બનતા હોય છે, ગવર્મેન્ટ, પ્રાઇવેટ, સારા પેકેજવાળી જોબ પણ હું વિડીયો બનાવતો હોઉં છું. તો જીટીયુના તમામ સર્ક્યુલર છે, ડિપ્લોમાના આઈએમપી પ્રશ્નો છે, ડિગ્રીમાંના ઘણા એવા ઇમ્પોર્ટન્ટ વિડીયો છે કે બનાવતા હોય છે. બધા વિદ્યાર્થી મિત્રોને શેર કરો મિત્રો, અને મારા માટે કોમેન્ટમાં એ દર્શાવો કે કયા કયા વિદ્યાર્થી મિત્રો ગેટની એક્ઝામ આપી અને અથવા હવે ભવિષ્યમાં આપવાની છે. ઓકે, અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો, કોઈ પણ નવો વિડીયો આવે તો તમે સીધો લાભ લઈ શકો. બધા દોસ્તોને શેર કરો અને મારા માટે મિત્રો લાઈક અને કોમેન્ટ કરજો. તમારે કઈ રિક્વાયરમેન્ટ જરૂર હોય વિડીયોની તો મને અવશ્ય જણાવી શકશો. હું તમને ફ્રેન્ડલી ઇન્સ્ટાગ્રામમાં, ટેલિગ્રામમાં અથવા વોટ્સઅપમાં મીન્સ તમે કોલ પણ કરી શકો છો. તમારા દોસ્ત સમજીને જ વાતચીત કરવાની છે. તમારા જે તે પ્રોબ્લેમ હશે એનું સોલ્યુશન આપણે સાથે મળીને કરશે. ઓકે મિત્રો, તો આપણે આગળ મુલાકાત લેશી પાછા એક અવાજ નવી અપડેટ સાથે, બરાબર છે? તો બાય બાય, ટેક કેર, આવજો.